જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આજે જન્મદિવસ છે અને તેમના જન્મદિવસની છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા અને યુવા મોરચા દ્વારા જે ઉજવણી કરવામાં આવી છે તેની. ગુજરાતના લોકલાડીલા, મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આજે જન્મદિવસ છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લા ભાજપના મહિલા અને યુવા મોરચા દ્વારા એક સેવા યજ્ઞ થકી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર નગર મહિલા મોરચાની બહેનો અને યુવા મોરચાના યુવા કાર્યકર્તાઓ અને સાથે છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, શહેર મહિલા પાંખના પ્રમુખ જ્યોતિબેન, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, પ્રદેશ આમંત્રિત સભ્ય લીલાબેન રાઠવા સહિતના જે કાર્યકર્તાઓ છે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને હોસ્પિટલમાં દાખલ દર્દીઓના ખબર અંતરની પૂછા કરી અને બિસ્કિટનું વિતરણ કર્યું હતું.
આજરોજ અમારા ગુજરાતના લોકલાડીલા એવા મુખ્યમંત્રી શ્રી એમના જન્મદિવસ નિમિત્તે આંગણવાડી તેમજ સરકારી હોસ્પિટલમાં યુવક બોર્ડ તરફથી ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું.
આજ રોજ ગુજરાત રાજ્યના CM મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મ નિમિત્તે અમે સિવિલ હોસ્પિટલ, જનરલ હોસ્પિટલ અને આંગણવાડીમાં બિસ્કિટ વિતરણ કર્યા છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.